મોદીજી મહેનત કરી રહ્યા છે કે ભારત અને ભારતની સંસ્કૃતિ દેશ વિદેશમાં જાય, ભારતીય લોકોની અલગ ઓળખ થાય અને ભારતીય પોતાની સંસ્કૃતિના લીધે દેશ વિદેશમાં પોતાની છાપ છોડી જાય. પણ બોલિવૂડ ક્યાં જઈ રહ્યું છે એ તમને ખબર છે? બોલિવૂડે કંઈક અલગ જ દિશા પકડી છે. ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ અને આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. શું તમે તમારા instagram ને સ્ક્રોલ કરતી વખતે રણવીર સિંહ અને જોની સિન્સ, હા તમે સાચું સાંભળ્યું, જોની સિન્સ જે એક પોર્ન સ્ટાર છે, જેઓને એડલ્ટ લોકોએ, યુવા વર્ગના લોકોએ જોયો જ હશે અને તેને ઓળખતા જ હશે. જોની સિન્સ અને રણવીર સિંહની એક એડ અત્યારે ખૂબ viral થઈ રહી છે. પુરુષમાં શક્તિની કમી માટેની દવા જે બનાવી રહી છે તે કંપની માટેની આ એક એડ છે અને એડને જોતા જ એવું લાગે, પહેલા તો એવું લાગ્યું કે આ ડીપ ફેક છે, પણ ધ્યાનથી જોતા ખબર પડી કે આ ડીપ ફેક નથી. એકતા કપૂરની સિરિયલ જેવા ભવ્ય સેટ, એકતા કપૂરની સિરિયલ જેવા જ સાસ બહુના ડ્રામા સાથે એક એડ બનાવવામાં આવી. એ એડમાં રણવીર સિંહ જે છે તે જેઠનું કિરદાર નિભાવી રહ્યા છે અને જોની સિન્સ અને તેની પત્ની બંને રણવીર સિંહ સાથે જોવા મળી રહ્યા છે. સાથે જ આખું પરિવાર પણ જોવા મળી રહ્યું છે અને રણવીર સિંહ જોની સિન્સની પત્નીને પૂછી રહ્યા છે કે તું શા માટે ઘર છોડીને જાય છે. આગળની વાત હું કદાચ તમને અહીંયા કરી શકું તેમ નથી, કારણ કે લજાવી દે તેવી આ એડ છે અને શરમ નામની વસ્તુ હજુ અમારામાં ક્યાંક તો બાકી છે. હા, રણવીર સિંહમાં કદાચ નહીં હોય એટલે તેને આ એડ બનાવવાની પસંદ કરી. આ એ જ રણવીર સિંહ છે જે થોડા સમય પહેલા શ્રી રામ મંદિરે જઈને ભગવાન રામની સમક્ષ હાથ જોડી રહ્યા હતા અને સંસ્કારની વાતો કરી રહ્યા હતા. હવે તેના સંસ્કાર ક્યાં ગયા તે વિચારવાની વાત છે. બોલિવૂડ ક્યાં વળી રહ્યું છે એ કોઈને ખબર નથી, આ એડનો શું સેન્સ છે તે ખબર નથી અને શું ચાલી રહ્યું છે ખબર નથી. ઇન્ડિયામાં પોર્નસ્ટારને આવી એડમાં લેવો જરૂરી હતો? શું રણવીર સિંઘે એડ સાઇન કરી તે સમયે તેને જરાય નહોતું વિચાર્યું કે એડ કરવાથી તેના ઉપર અને તેની ઇમેજ પર કેવી છાપ પડશે? પ્રશ્ન ઘણા બધા છે અહીંયા અને લોકો કમેન્ટ કરી જ રહ્યા છે આ એડની નીચે અને રણવીર સિંહને ટ્રોલ પણ કરી રહ્યા છે. ઘણા બધા લોકો કહે છે કે આ સેન્સલેસ એડને બેન કરી દેવી જોઈએ. શું તમે આ એડ જોઈ છે? જો જોઈ હોય તો કમેન્ટ કરીને કહો કે આ એડને કેટલી જલ્દી બંધ કરી જોવી જોઈએ અને જો ના જ જોઈ હોય તો આ એડને એક વખત જોઈને અહીંયા કમેન્ટ જરૂર કરીને બતાવજો કે આ એડ ખરેખર કેટલી વાહિયાત છે.